સહાયક ગુજરાતી ન્યૂઝ મિત્રો, અત્યારે આપણે એક બહુ સરસ મજાની વાત જાણવા મળી છે. લોકોને કદાચ ખ્યાલ હોય અને ન પણ હોય. આપણી સાથે સંત શ્રી છે. સીતારામ.
સીતારામ સીતારામ.
હવે આપણી સાથે મોહનભાઈ છે. મોહનભાઈ, જય ભોળાનાથ. મોહનભાઈજી, આપણે દ્વારકાની વાત કરી છે કે દ્વારકા માણા જાય તો ક્યાં ક્યાં ફરવાના સ્થળ છે? હમણાં જે આપે મને વાત કરી કે ત્યાં ચોર્યાસી ધૂણો પણ છે, જે ઘણા બધા લોકોને ખ્યાલ નથી, એની વિશે આપ શું કહેવા માંગો છો?
તો ચોર્યાસી ધૂણો એક પરંપરા આપણા હિન્દુ સંસ્કૃતિના આજે ઉદાસીન સંપ્રદાયની એક પરંપરા છે. અને ચોર્યાસી સિંધો જે તે વખતે ઘણા વર્ષો પહેલાં ચોર્યાસી સંતો એક હારે ભગવાનનું ભજન કીર્તન અને આહુતિઓ અને આપણા ધર્મના ઉજાગર માટે પોતે પોતાનો કિંમતી સમય અને એની અંદર આપણો ધર્મનો પ્રચાર પ્રસાર માટે જેમ બને એમ ધર્મની મજબૂતાઈ, ધર્મની પ્રગતિ એ માટેની કોશિશ આપણા સંતો આપણા માટે, આપણા કલ્યાણ માટે નિસ્વાર્થે જે એ લોકો ભજન કરતા, એનું ફળ રૂપે આપણે બધા આનંદથી અત્યારે જીવીએ છીએ અને આનંદથી રહીએ છીએ. કોઈ જાતની કોઈ કમી નથી. આપણે ભગવાનની હિન્દુ ધર્મના હર કોઈ વ્યક્તિ ઉપર ઈશ્વરની કૃપા છે. તો આજે પણ એ સ્થળ વર્ષોથી અડીખમ અને એના ચિહ્નો રૂપે આજે પણ ચોર્યાસી ધૂણાનું જે સ્થાપના છે એ આજે પણ આપણે દર્શન કરવા મળે છે. અને ભગવાન જે ગુરુ નાનક ભગવાન જે થઈ ગયા તેના એક અંશપુત્ર શિવ બાળ સ્વરૂપ કહેવાય, ભગવાન શિવનો અવતાર શ્રીચંદ્ર ભગવાન ને જ્યારે પ્રાગટ્ય થયું, એના જન્મતાની સાથે એના કાનની અંદર પણ કુંડળ જન્મતાની સાથે હતા, ચામડાના કુંડળ, પગની અંદર તોડો હતો અને જટા હતી. આજે આપણા ધર્મના પ્રચાર કરવા માટે ભગવાનનો અવતાર થયો, એ સંપ્રદાય ઉદાસીન સંપ્રદાય કહેવાય. અને એની પરંપરા માતાજીને એના ચાર વસ ચાર કલરના વસ્ત્રોનું ઉદાસીન સંપ્રદાયની અંદર એક મહાત્મ છે. એક કાળા કપડાં, લાલ, સફેદ અને ભગવા, આ ચાર વસ્ત્રો એ સંપ્રદાયની અંદર વસ્ત્ર ધારણ કરી શકે. ને આજે એનું જે સ્થાપના તો દિલ્હીની અંદર થયેલી અને દિલ્હીની અંદર અત્યારે મેન ગાદી ઉદાસીન સંપ્રદાયની દિલ્હીની અંદર છે. ત્યાંના સુયજ્ઞ મહારાજ આખી ઉદાસીન સંપ્રદાયના વડા છે અને પોતે આટલા બધી નિષ્પૃહી અને આટલા બધી પવિત્ર વ્યક્તિ છે કે પોતે પોતાનો જે ઉદાસીન સંપ્રદાયનો જે રીતે આગળ પ્રભુ ભજન, લોક કલ્યાણ, ધર્મનો પ્રચાર, શાસ્ત્રોનો પ્રચાર પ્રસાર કરવા માટે પોતે રાત દિવસ એક કરી રહ્યા છે. એના પણ મને દર્શનનો લાભ મળેલો છે અને એની ચાદર વિધિમાં પણ મારી હાજરી હતી, એ પણ એક અહોભાગ્યની વાત છે. બીજા નંબરમાં કે ઉદાસીન સંપ્રદાયના જે કંઈ સંતો કોઈ દિવસ કોઈ પાસે પાંચ રૂપિયા પણ માંગવાની એ લોકોની અંદર મનાઈ છે એમ કહો તો પણ હાલે, અને એને અનાયાસે બધા સુખ સમૃદ્ધિ ભગવાનની કૃપાથી એને મળી રહી છે. એટલે તો ગમે ત્યારે પણ દ્વારકા તમે દર્શન કરવા જાઓ તો બેટ દ્વારકા પણ દર્શન કરવા જાઓ તો હનુમાન દાંડીની બિલકુલ બાજુમાં પાંચસો ગજની દૂરી પર ઉદાસીન સંપ્રદાય આવેલો છે.
દ્વારકા કે બેટ દ્વારકા?
ત્યાં અત્યારે પુરુષોત્તમ દાસજી મહારાજનું એક મંદિર છે, સુખદેવદાસજી મહારાજનું મંદિર છે અને માતાજીનું પણ મંદિર છે, ચોરાસી ધૂણા પણ છે. અને ત્યાં ભભૂતિદાસ સંત કરી અને અત્યારે એનો કારોબાર બધું ચલાવે છે અને બધા આવતા વ્યક્તિઓને ભોજન, પ્રસાદ, રહેવાની બધી સુવિધા આપે અને બધા માટે વ્યવસ્થિત કાર્ય કરી રહ્યા. તો બીજા નંબરમાં હનુમાનજી મહારાજ અને મકરધ્વજજી મહારાજની આખા ભારતની અંદર આ એક જ સ્થાન એવું છે કે પિતા અને પુત્ર એની બંનેની મૂર્તિ છે આજની તારીખમાં. તો હનુમાનજી મહારાજ જ્યારે એવું કહેવામાં આવે છે કે પાતાળનો દ્વાર છે અહિરાવણમાંથી રામચંદ્ર ભગવાન અને એને છોડાવવા માટે જ્યારે હનુમાનજી મહારાજ જ્યારે પાતાળની અંદર ગયેલા તો એ જગ્યા છે એ પાતાળ હનુમાનજી મહારાજ અત્યારે અડધી મૂર્તિ ઉપર છે ને અડધી મૂર્તિના પગને એ જમીનની અંદર છે. એટલે એ પાતાળમાંથી હનુમાનજી મહારાજ બહાર આવેલા અને એ પાતાળનો જે રસ્તો છે એ હનુમાન દાંડીની અંદર રસ્તો છે, આવો એક શાસ્ત્રોનો ઉલ્લેખ છે. અને ત્યાં આગળ કઈ સાધુ સંતો મહંતો કઈ લોકોએ દર્શનના લાભ લીધેલો. અને પ્રેમભિક્ષુજી મહારાજ કરીને એક બિહારના જે વ્યક્તિ થઈ ગયા, એ બિહારના હતા, એ પોતે પ્યોર રામ પ્રેમી હતા. રામ નામ સિવાય કોઈ વસ્તુ જીવનની અંદર પોતે આજીવન પણ લક્ષ્મી પૈસાનો પણ પોતે સ્પર્શ નહીં કરેલો અને તેને તેર મહિનાનું મૌન અનુષ્ઠાન હનુમાનજી મહારાજ હનુમાન દાંડીની અંદર એને કરેલું અને તેર કરોડ મંત્રનું લેખન કાર્યનો સંકલ્પ કરેલો. તો એ કાર્ય તેર કરોડ મંત્ર જ્યાં સુધી ન લખાય ત્યાં સુધી મૌન નહીં ખોલવાનું, આ રીતનું સિદ્ધાંત. અને તેર મહિનાની અંદર આ મંત્ર લખવાના, તેર કરોડ મંત્ર લખવાના, આવા સંકલ્પ સાથે બિહારના પ્રેમભિક્ષુ મહારાજ સિદ્ધ પુરુષ રામધૂન પ્રેમી અને એનું ગામનું નામ છે છતોના અને બિહારની અંદર પોતાનો જન્મભૂમિ.
ગુજરાતમાં હનુમાનજીના પુત્રનું એક જ મંદિર છે કે બીજે ક્યાંય છે?
નહીં, ભારતની અંદર એક જ મંદિર એવું છે કે મકરધ્વજી મહારાજનું એક જ મંદિર આખા ભારતની અંદર છે. જેમ બ્રહ્માનું મંદિર પુષ્કરની અંદર એક જ છે, એ રીતે આખા ભારતની અંદરની વાત નથી, પૂરા વર્લ્ડની અંદર હનુમાનજી મહારાજ અને મકરધ્વજી મહારાજ બંનેનું એક જ મંદિર છે હનુમાન દાંડી.
એક
અને જે પ્રેમ ભિક્ષુ મહારાજે આઠ મહિનાનો સમય જતો રહ્યો, પાંચ જ મહિના છેલ્લા બાકી, અને હજી તો ત્રણ કે ચાર કરોડ મંત્ર લખાણા. અને પોતે જે મંત્ર લેખન કરતા હતા, આસપાસના લોકો મીઠાપુર, દ્વારકા, ઓખા, સુરજ કરાડી એ બધા વિસ્તારના માણસો લેખન કરી કરીને એ બધા કાગળ હતા એ બધા હનુમાનદાની અંદર જમા કરતા. તો ટૂંકો સમય રહીને ત્રણ ચાર કરોડ મંત્ર બાકી રહી ગયા. તેર મહિનાનું અનુષ્ઠાન હતું. તો ગુરુ મહારાજનો ફોટો એના શિર ઉપર દિવાલ ઉપર લટકાયેલો હતો અને મંત્ર લેખન કાર્યને પોતે હારી ગયા કે તેર મહિના પૂરા થવાની સમય પૂરો થવાની તૈયારી છે અને લેખન કાર્ય તો હજી કરોડોમાં બાકી છે, ચાર પાંચ કરોડ. તો ગુરુ મહારાજનો જે ફોટો હતો એના ઉપર શિર ઉપર પડ્યો, કુદરતી પડ્યો અને પથ્થર જેવો એને લાગ્યો અને પોતાને આશીર્વાદ એ ટાઈપના મળ્યા.
હમ હમ.
તો એક મહિનાની અંદર જે એક કરોડ પણ મંત્ર ન લખાય એના બદલામાં એક મહિનાની અંદર ચાર કરોડો મંત્ર તો લેખન તેર કરોડ પૂરા થઈ ગયા, એના ઉપર પણ દોઢ કરોડ મંત્ર વધારે લખાઈ ગયા. અને પ્રેમભિક્ષુ મહારાજે જે પોતે પોતાની વાણીને વાચા આપી અને રામ શબ્દથી પોતે મૌનની છૂટી કરી. અને આજે જે જે જગ્યાએ પ્રેમભિક્ષુ મહારાજે ધૂન શરૂ કરી, મહુવા છે, જુનાગઢ છે, રાજકોટ છે, જામનગર છે, દ્વારકા છે, પોરબંદર છે, બિહાર છે, જે જે જગ્યાએ પોતે રામધૂન શરૂ કરી ત્યાં કોઈ જગ્યાએ સાઠ વર્ષથી ચાલે, કોઈ જગ્યાએ પચાસ વર્ષ, કોઈ જગ્યાએ ચાલીસ વર્ષ. અત્યારે અખંડ નામ સંકીર્તન કે જે આ કલીની અંદર જે જરૂરિયાત વસ્તુ છે એનું પોતે પ્રચાર અને પ્રસાર કરી અને પોતે ભગવાનના ધામની અંદર જતા રહ્યા અને આપણા માટેનો એક મહાન માર્ગ ખોલી અને પોતે ગયા.
સમરણ ચાલુ છે, કરે છે.
જય સિયારામ, જય સિયારામ.
જય ભોળા. તો મિત્રો, આ રીતને ખરેખર બહુ જાણવા જેવી વિગત છે. લોકશાહી ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી.